નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ પાંચ દસ બે હજાર ચોવીસ, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે બજાર તો તેજી સાથે ખુલ્લું હતું, પણ બંધ મંદીમાં થયું છે. તો જોઈએ તો આજે બજારમાં મેથીમાં મેથીમાં બજાર તો મીડિયમ મેથી સાઠ સિત્તેર રૂપિયા હતી અને સારી ઉપરમાં મેથી એકસો દસ ને એકસો વીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ તો રીંગણા મલાઈ જે શરૂઆતમાં પંચાવન રૂપિયા કિલો સુધી વેચાણા છે અને પછી પાછળથી બજાર પિસ્તાલીસ અને પચાસ રૂપિયા થઈ ગઈ હતી. ત્યાંથી ધાણાની વાત કરીએ તો ધાણામાં બજાર આજે એકસો દસ અને ઉપરમાં એકસો ત્રીસ રૂપિયા સુધી ધાણા વેચાણા છે. ત્યાંથી વાત કરીએ તો લીલા ચોરા, લીલા ચોરામાં ચાલીસ રૂપિયાથી લઈ અને પચાસ રૂપિયા બજાર છે. ત્યાંથી જોઈએ તો આગળ ભીંડા, ભીંડા બજાર આજે કિલો બે ત્રણ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. સારા ભીંડા દસ રૂપિયા કિલો સુધી વેચાણા છે અને મીડિયમમાં સાત આઠ રૂપિયા કિલો સુધી ભીંડા વેચાણા છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ તો ટમેટામાં, ટમેટામાં બજાર જોઈએ તો આજે પંચાવન રૂપિયાથી લઈ અને ઉપરમાં સાઠ રૂપિયા અને જે દેશી ટમેટા આવે છે નાસિકના તે સિત્તેર રૂપિયા અને પિચોતેર રૂપિયા સુધી ટમેટા વેચાણા છે. એટલે પંચાવન રૂપિયાથી લઈ અને જનરલ બજાર પિચોતેર રૂપિયા ટમેટાની બજાર આજની રહી છે. ટમેટા અત્યારે સુપર જ આવે, સારો માલ વીઆઈપી આવે છે. ત્યાંથી ખેડૂત મિત્રો આગળ વાત કરીએ આપણે તો રીંગણા, રીંગણા આજે એફ વન જે કાળા ગોટા દેશી રીંગણા જે આપણે ખંભાળિયાને કે ઓરાના સ્પેશિયલ આજે બજારમાં આવી ગયા છે, જેની બજાર આજે પંચાવન રૂપિયા અને પચાસ રૂપિયા કિલો સુધી આ વેચાણા છે રીંગણા. રીંગણા એક નંબર હતા આજે. ત્યાંથી ખેડૂત મિત્રો આગળ વાત કરીએ તો મલાઈ રીંગણા જે આ જોઈ રહ્યા છો તેની બજાર આજે પચાસ રૂપિયા કિલો વેચાણા છે. આજે મલાઈ એક નંબર હતા, પણ બજાર આજે શું છે દબાણું છે. બહારના રીંગણા જે હતા એ પંદર વીસ રૂપિયા સુધી વેચાણા છે. એટલે આ રીંગણાની બજાર આજે કિલો દસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે મલાઈમાં. ત્યાંથી ખેડૂત મિત્રો આગળ વાત કરીએ તો રીંગણામાં મુક્તા મોતી જે આ ઝીણા આવે છે કાળા ટાઈપના મુક્તા મોતી, તેની બજાર આજે પચીસ રૂપિયાથી લઈ અને ઉપરમાં પાંત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. હવે રીંગણાની આવક શું છે, ખંભાળિયાની દેશી આવક સારામાં સારી થઈ ગઈ છે એટલે બજાર ડાઉન છે થોડુંક. અને ત્યાંથી આગળ વાત કરીએ તો સલી રીંગણા, સલી રીંગણામાં જોઈએ તો આજે વીસ રૂપિયાથી લઈ અને બાવીસ રૂપિયા ત્રેવીસ રૂપિયા સુધી સલી રીંગણા સારા વેચાણા છે. ત્યાંથી વાત કરીએ તો આગળ ગોટી, ગોટીમાં બજાર જોઈએ તો આજે પચીસ રૂપિયાથી લઈ અને ઉપરમાં ત્રીસ રૂપિયા બત્રીસ રૂપિયા સુધી સારી ગોટી વેચાણી છે.
ત્યાંથી વાત કરીએ તો આગળ ખેડૂત મિત્રો આપણે ફુલાવર, ફુલાવરમાં બજાર જોઈએ તો બજાર સ્થિર જ હતું આજે પિચોતેર રૂપિયા અને ઉપરમાં એંસી બ્યાસી રૂપિયા કિલો સુધી સારું ફુલાવર વેચાણું છે. આ બહારનું હતું પણ ખેડૂતનો માલ અત્યારે આવી ગયો છે વીઆઈપી. ત્યાંથી જોઈએ તો ગુવારમાં, ગુવારમાં બજાર જોઈએ તો આજે નેવું રૂપિયાથી લઈ અને ઉપરમાં જે સારો અહીંયા વીઆઈપી આવે છે તે એકસો દસ રૂપિયા અને એકસો વીસ રૂપિયા છૂટક બજારમાં સારો ગુવાર વેચાણો છે. હવે ગુવારની દિવસે દિવસે અહીંની લોકલ આવક વધતી જાય છે ખેડૂત મિત્રો, તો ભાવમાં પણ સારો છે અત્યારે, વાંધો નથી આવતો, બજારમાં સારી બજાર છે અત્યારે ગુવારની. ત્યાંથી વાત કરીએ તો આગળ ઝીણા મરચાં જે બહારના આવ્યા હતા ભારીઓ, તેની બજાર જોઈએ તો પાંત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા સુધી વેચાણા છે અને ખેડૂને જોઈએ તો પિસ્તાલીસ રૂપિયા સુધી ઝીણા મરચાં વેચાણા છે અને ઉપરમાં પચાસ રૂપિયા ક્યાંક સારા મરચાં પણ બજારમાં હતા જોવા જડ્યા છે. માલ સારો આવે છે. ત્યાંથી આગળ વાત કરીએ તો જાડા મરચાં, જાડા મરચાંમાં બજાર જોઈએ તો આજે પચાસ રૂપિયાથી લઈ અને ઉપરમાં પંચાવન રૂપિયા અને સાઠ રૂપિયા કિલો સુધી જાડા મરચાં બજારમાં હતા. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ તો કારેલામાં, કારેલામાં બજાર હવે થોડોક બે પાંચ રૂપિયાનો કિલો સુધારો જોયા છે. પચીસ રૂપિયાથી લઈ અને છૂટકમાં અઠ્ઠાવીસ રૂપિયા અને ત્રીસ રૂપિયા કિલો સુધી સારા કારેલા બજારમાં પ્રીમિયમ ક્વોલિટી અત્યારે આવે છે તેને વેચાણા છે. ત્યાંથી વાત કરીએ તો આગળ મૂળા, મૂળામાં બજાર જોઈએ તો વીસ રૂપિયાથી લઈ અને ઉપરમાં સારા પચીસ રૂપિયા અને ત્રીસ રૂપિયા કિલો સુધી સારા મૂળા અત્યારે બજારમાં વેચાય છે. ખેડૂતના અત્યારે લોકલ જ આવે છે એના. ત્યાંથી આગળ હવે ગલકામાં જોઈએ તો બજાર સ્થિર જ છે, પચીસ રૂપિયા અને ત્રીસ રૂપિયા સુધી સારો માલ ઉપરમાં ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાય છે અને મીડિયમમાં પચીસ સિત્તાવીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી ખેડૂત મિત્રો આગળ વાત કરીએ તો મગફળી લીલા ઓરા, લીલા ઓરામાં જોઈએ તો બજારમાં ચાલીસ રૂપિયા અને ઉપરમાં છૂટક ક્યાંક પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી સારા વીઆઈપી વેચાય છે. અને ત્યાંથી વાત કરીએ તો દૂધીમાં, દૂધીમાં બજાર જોઈએ તો અઢાર રૂપિયાથી લઈ અને ઉપરમાં વીસ રૂપિયા કિલો સુધી દૂધી સારી વેચાય છે. ત્યાંથી આગળ લાલ મરચાં, લાલ મરચાંમાં બજાર જોઈએ તો બજાર સ્થિર જ છે, પચાસ પંચાવન રૂપિયાથી લઈને ઉપરમાં છૂટકમાં સાઠ રૂપિયા કિલો સુધી વેચાય છે. તો ખેડૂત મિત્રો આ હતી આજની ભાવની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.